ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, વાગ્યા છે સવારના 9:30 અને બદામ શેક કયો, બનાના શેક કયો, જે કયો તે આજે રેડી થઈ ગયું છે. અને આજે કંઈ ચીટિંગ નથી થઈ માલ મટીરિયલ સાથે. આજે માલ પૂરો દેખાય છે, તમને બતાવી દઉં. આજે માલની મિલકત સાથે ચીટિંગ થઈ નથી, તમે જોઈ શકો છો. રહેવા દો, રહેવા દો, ચીટિંગ કરી નથી લઈને મતલબ એ નથી હવે કરવી, કરી નથી, કરવાની નથી. ના ના બચ્ચા ના.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જશો? તો વાગી ગયા છે સવારના 9:30 અને હજી તો મેં બસ બનાના મિલ્કશેક પીધો છે અને બસ થોડીક વાર રહીને નાસ્તો બનાવીશ. 10 વાગે નાસ્તો બનાવીશ, પછી નાસ્તો ને એવું બધું કરીને પછી ઘરનું કામ કરશે. અને કાલે અમે ગયા હતા કથામાં, ગિરિબાપુની કથા હતી કેડિયા નગરમાં. ત્યાં બહુ જ મસ્ત જોવા જેવું હતું. ત્યાં 12 જ્યોતિર્લિંગના મંદિર બનાવ્યા હતા અને તમે મંદિર જો તો આપણે એમ લાગે કે જાણે રિયલમાં છે એમ, કે એમ જ ના લાગે કે આ ખોટા છે એમ, કે લાકડાના છે કે એવું કંઈ લાગે જ નહીં, એમ જ લાગે કે સાચા છે. અમે તો બહુ જ મજા આવી કાલે, બહુ મસ્ત એન્જોય કર્યું. પ્રસાદી પણ ત્યાં લીધી હતી, પ્રસાદી બહુ જ સારી હતી, મજા આવી ગઈ ત્યાં.
પ્રસાદીમાં મજા જ આવે મને. આમ આ બાજુ જગ્યા વધારે છે, આ બાજુ ઓછી જગ્યા છે એમ. સરખે પકડવા બસ, ઓકે.
પ્રસાદીમાં ત્યાં બહુ જ મજા આવી હતી અને કાલ થાકી પણ એવા ગયા હતા, પણ મજા આવી. 12 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા. આમ તો આપણે ઓળા કેદી ફરી લઈ અને હમણાં તો
ફરશું ફરશું, એક દી ફરશું, બારે બારના દર્શન કરશું.
12 જ્યોતિર્લિંગના દર્શન કરવા બી જાસી.
ઓ ક્યાં વાંધો નહીં આવે. તો સોમનાથમાં મજા આવશે દર્શન કરવાની. સોમનાથ ગઈ નથી ગઈ તું?
સોમનાથ હું ગઈ છું એકવાર, નાગેશ્વર જઈ આવી છું. ત્યાં 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા ને બહુ જ મસ્ત. મેં તો વિડીયો લીધો છે. અને આજે ગિરી બાપુ હતા એ બહુ સારું વક્તા, એ બહુ સારું બોલતા હતા એમ સારો.
વક્તા છે, તમે સારા શ્રોતા નતા, કેમ કે સાંભળ્યા નહીં હોય, તમે ફર્યા હશો કે હા કે હા.
ના, અમે અડધી પોણી કલાક તમે સાંભળ્યું હતું, કેમ કે તડકો બહુ હતો અને ગરમી બહુ થતી હતી.
એટલે બારે ફરવા જેવું નતું એટલે સાંભળી એમ ચોખવટ કર કે બારે ફરવા જેવું હતું ને એટલે સાંભળી છે એમ.
એટલે હા, એટલે ઠીક હોય સાંભળ્યું હતું. અને ગરમી તો બહુ જ થતી હતી. પછી રાતે મસ્ત લાઇટિંગ થઈ હતી, એકદમ આમ ઠંડો પવન આવતો હતો, બહુ મજા આવી. લાઇટિંગ બાકી હું આની જોરદાર છું. મેં તો મસ્ત વિડીયો બનાવી લીધો.
એ તમે જોયો હશે, એમાં પૂરા વિડીયો નથી આવ્યા.
જો કે મેં બ્લોગ સરખો શૂટ નતો કર્યો કે
નથી કર્યો, કર્યો જ નથી. હા, હું ગયો નહીં, મને મારે શૂટમાં જવાનું હતું એટલે હું ગયો નહીં. એટલે વળતા એમ થયું કે રિટર્ન ત્યાંથી આવું તો જરાક રહી ગયું. એનો અફસોસ થયો કે એના કરતાં ત્યાં જઈને આવ્યો હોત ને તો ત્યાં કને શૂટ કરી આવ્યો હોત.
બહુ ડાયું.
પણ અહીંયા ભાગમદોડીમાં ને તડકામાં ને કે કંઈ ઉકલતું જ નહોતું, એટલે માટે પછી બ્લોગ શૂટ ના કર્યો. મેં મારો એકનો વીડિયો બનાવી લીધો. અને
આને કહેવાય સ્વાર્થી માણસો.
જી કયો તે, thank you.
Welcome.
અને કાલ તમે મારું ફોટોશૂટ બહુ મસ્ત કર્યું હતું.
એ ફોટોસ તમે જોઈ લીધા?
કેવા મસ્ત આવ્યા હતા એ ક્લિક.
પાડે કોને? જરી રાજગોર.
હા, પાડ્યા હતા તમે, પણ એમાં એવું છે કે જો માણસ સારા હોય તો ફોટા સારા જ આવે.
ફોટોગ્રાફર સારો તો જ ફોટા સારા આવે, બાકી લાઇટિંગમાં ધ્યાન ના દે તો ફોટા બરોબર ના આવે. ના, બેકગ્રાઉન્ડ લાઇટિંગ ચેક કરવાની, સામે વ્યક્તિની લાઇટ ચેક કરવાની, બધું બધું કમ્પ્લીટ તો ફોટો પડાય, તો ફોટા સારા આવે.
કાંઈ નહીં. બાકી
બાકી પાછળનું ઢાંકવા જાય તો તમે કાળા થઈ જાઓ કે તમને રૂપાળું કહી જાય, પાછળનું ઓવર લાઇટ થઈ જાય. બધું બેલેન્સમાં હોય એ સાચું.
હે, બહુ જ સારું, બહુ સારું હો.
હા, એક ફોટોગ્રાફર જ કરી શકે,
એવા તો ફોટા અમે બી પાડી, એવા ફોટા તો અમે બી પાડી શકીએ.
એ ઝેરી રાજગોર જ કરી શકે.
ઓકે,
ઓહો હો, પાડો, ખબર પડે.
પાડીને બતાવશે.
હા મમ્મી, આપણે બનાના શેક પીધું ને હવે આ બેસુરી સોંગ ગાય છે. એને સોંગ ગાય કે અમને શું કહે?
ચાલ ને, હું કઈ બેસુરી નથી. ઓકે,
એ હા, એ ભલે માતાશ્રી,
શું મરચાનું
હું સમજી ગયો. મેં જવાબ આપી. હવે દૂધ ગરમ થઈ ગયું છે. જો,
બેસુરા માટે દૂધ ગરમ કર્યું છે.
હું તો ગાતો જ નથી.
હા, ગાતા હોય તમે સાંભળો તો તમે રાતોરાત ઘેલા થઈ જાઓ એવું બેસુરું ગાય.
ઓહો હો,
એને સુરની કઈ ખબર જ નથી.
હું ક્યાં કહું છું કે મને સુરમાં ખબર પડે? આપણે ગાતા આવડતું જ નથી.
એમ કરતા તમે સારી સુરેલી છો.
Nice jokes.
ખોટા દાંત ના કરો,
હા,
બીજાને ખોટા દાંત બહુ આવે, પછી ખબર ના પડે ક્યારેક કે હાચા ગા.
બહુ જબર. રોજના દર્શન અન્નપૂર્ણામાના. વાગે છે 10. હા, તમે જોઈ શકો છો, મમ્મી એમનો પોતાનો મોબાઈલ બહાર મૂકી. હે મમ્મી, હા, તમારો મોબાઈલ બહાર મૂકી દીધો. મમ્મી પોતાનો મોબાઈલ બહાર મૂકી દીધો. આવ્યો છે એટલે વાંધો નથી, તડકો આવે તો પછી મોબાઈલ ગરમ થઈ જાય. આજે છે શનિવાર, એટલે પીવું કે લીંબુ કરી ના જતા, હું કને લીંબુ છે. હલો, ના પાડે છે એ કામ પહેલાં કરવાનું. જે કામને કોઈ ના પાડે એ કામ પહેલાં કરવું ગમે. એટલે કે આ માણસનો સ્વભાવ છે બધાનો, મારો એકની વાત નથી, આ બધાનો સ્વભાવ છે. કોઈ એમ જ કે મને કેમ ના પાડી, એટલે ના પાડી એ કામ પહેલાં કરે. ના, જો કે ધક્કો આજ આ વખતે વસૂલ છે, કેમ કે આ વખતે લીંબુ પાકેલા એક બે દેખાય છે. આજે ધક્કો વસૂલ છે, તમને બતાવી દઉં. હજુ લીંબુ પાકી ગયા છે, એક જ પાક્યું ને, બાકી કાચા છે. આ બધા કાચું છે.
આજે બધા કાચા છે લીંબુ. લીંબુ જોયા? હા, તેને પડે લીંબુ જોવા ગયો તો હવે આંબા જોઈએ હું એમ સાંભળતી હતી તો ભારે કરી. હાલો, હવે આંબા જોઈ કેટલા થયા છે. ખામ આંબા આંબા લઉં રહ્યો, જોઈ લઉં. આ કેરી આવી ગઈ છે ને આ લગભગ પાકે પાકતી જાય એવું લાગે છે. આ વખતે થોડું કેરી ઉપર ઉપર હાલી ગઈ છે. એ ઉપર નથી હાલી ગઈ, નીચે તોડી લીધી છે એટલે ઉપર નહીં દેખાય છે. બાકી તો અહીંયા કાંઈ રહ્યું નથી હવે. આપણે પાડોશીને ઘરે, આપણે પાડોશીને ત્યાં કેરી થઈ છે.
ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે સવારના 11:30 અને મારે હજી બધું કામ બાકી છે. કચરા થયા, ફટા થઈ ગયા અને હવે કપડાં ધોવા જઈશ. કપડાં ધોઈને પછી બસ રસોઈ કરશી હું ને મમ્મી, અને રસોઈ થઈ જાય પછી બસ જમશી તા 1:30-2 વાગી જશે. 1, 1:30, 2 વાગે અમે ફ્રી થઈ જશી. અને બસ જો તમે જોઈ શકો છો કેટલા વાગે, 11:30 પાંચ ઓછી છે. અને જીગર બેઠા બેઠા મોબાઈલ જોઈ છે
શાબાશ.
અને વિડીયો એડિટિંગ કરે છે. બેઠા બેઠા વિડીયો એડિટિંગ કરે છે, કેમ કે એડિટિંગનું કામ એમનું છે. મને તો એડિટિંગ કરવા ઉકલે ને હું તો જેવા હોય એવા નાખી દઉં.
સાચી વાત છે, બધું કામકાજ મારે જ કરવાનું હોય છે. મેઇન કામ તો હું જ કરું છું. આ મને ઊભું થવા દે હવે. એટલે બધા મેઇન મેઇન કામ તો મારા ભાગે જ હોય છે. આ ખાલી બોલ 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 કરવાનું છે અને બોલ બોલ કરવું આપણને આવડતું નથી. આપણે એડિટિંગ કરતા ફાવે તો એડિટિંગ કરી દઈ, બાકી બોલવું ને એ બધું અમને આપ્યું.
મને બોલતા તો બહુ આવડે, આખો દી બોલ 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 જ કરું, ચૂપ રહેતા ના આવડે મને.
ઘરે બોલતા આવડે. એ બોલ બોલ કરું, આખું ચૂપ પડું, ચૂપચાપ સાંભળવું રહ્યું.
હાલો, હું કપડાં ધોઈ લઉં પછી હું તમને રસોઈ કરીશ ત્યારે તમને મળીશ.
<laughs> Nice jokes. ગામડાની મજા હશે. જો તમે ધ્યાનથી સાંભળશો તો પક્ષીઓનો અવાજ આવતા હશે અને કબૂતર અહીંયા બેઠું છે. ગામડાની સાચી મજા તો આ જ છે. ધ્યાનથી સાંભળજો, બહુ મજા આવશે. ઘણા દિવસ થઈ ગયા મારે બૂટ ધોયા નતા, આજે બૂટ ધોવાના છે. તો તમને બિફોર આફ્ટર બેસીને બતાવી દઉં. એટલે બિફોર બતાવી દઉં અત્યારે કેવા છે અને ધોવાઈ જાય પછી કેવા મસ્ત બની જાય છે એ તમે જોજો.
અત્યારે આફ્ટર આવે, અત્યારે આફ્ટર આવે.
અત્યારે આફ્ટર ના, અત્યારે બિફોર આવે.
હા, હવે તમને પહેલાં એકવાર બતાવી દઉં બૂટની હાલત, પછી તમે કહેજો. અમારા વ્હાઇટ કલરના બૂટ છે, જેની હાલત અત્યારે તમે જોઈ શકો છો. જો કે બદલાવા જેવા થઈ ગયા છે. હા, તમે જોઈ શકો છો બૂટની હાલત. હમણાં
તારે હું અલગથી બધા ખાતા હોય, આ અલગથી ખાતા હોય, એ રીતે અને બતાડું છું. તું તો બનાવેલું છે જ. પાણી હજી જરા કુકર પાણી ઉકળે એટલે નાખી દેવાનું.
બરોબર.
આવડતું બધાની હોય પણ અલગ અલગ ઘરની અલગ રિવાજ થઈ જાય.
હા,
એ જ ને. હું આવી ગઈ, મારા લસણના વઘારવાળા કોઈ અમારે અહીંયા ન ખાતા, અહીંયા લસણના વઘારવાળા એવું છે.
હા, હથેળી ફરી જાય.
એટલે અલગ અલગ ઘરની અલગ અલગ રૂઢિ થઈ જાય એમ.
ને મમ્મી બનાવે છે ઢોકળીનું શાક અને આલી કોર છે કોબીનું, ટમેટાનું.
ઢોકળીનું શાક ને રોટલામાં મજા આવે. તારા પપ્પાને એ ભાવે.
અમારે બેની રોટલી કરીશ.
રોટલો ભાવે. રોટલા કરશું, રોટલી કરશું.
અમે આમ જ કરી.
એમ ને. આ ઘણા વઘારીને કરી. આ પાણીને વઘાર નાખીને પછી પાણી ઉકળે એટલે નાખી દે. વઘારમાં મીઠું મરચું, હળદર, હિંગ, જીરું બધું નખાય. ઘણા ઢોકળી કે ઘણા આવી રીતે ઢોકળા આવી રીતે કરીને ઢોકળાની રીતે ખવાય કે ઘણા ઢોકળી વધારે કરે પછી એમને એમ ખાય ઢોકળાની જેમ.
હા હો,
એ થાય. એક દી બનાવું ચોસલા પાડીને આ એને ચોસલા જ પાડશું.
ચોસલા પાડી. હા, થાળી પાથરશું. હા, તેલ ચોપડી. મમ્મી, કોબીનું શાક ચડી ગયું હશે.
થોડોક વઘાર ઓછું રાખું.
મમ્મી, ચમચી થી લ્યો.
મમ્મી હાથમાં ભરે, મમ્મી
મારા મમ્મીના હાથ લોખંડના છે.
લોખંડ.
ભગવાને મારા હાથ લોખંડના કર્યા છે.
લોખંડના મમ્મી તોય બરે.
તો જો હું નથી લઈ લેતી ગરમ ગરમ.
મારે તો રાળ નીકળી દે.
હા.
ક્યાં પડશે તારું?
બસ થાવા આવ્યું.
ગરમી બહુ થાય છે યાર.
પપ્પા તો એસી લગાવી દીધા, દેશી ફીટ નાખે.
એસી ફીટ
હા, હું તો દેશી તો છે, પણ એસી શું જરૂર પડે?
ના યાર, બહુ ગરમી થાય છે, સહન નહીં થતું.
ઓહો હો હો. ભારે કઈ રીતે
કે તો
ગરમી. આ બે ગ્લાસ મારું
તો તને ભગવાન.
ભગવાને એવી ગોઠવણી કરી હોત તો કોટમાં રસોઈ થઈ જાય.
જીગરમાં
આપણે
કરવું જ ના પડે.
બેસી આવું, હાલો થઈ ગયું, હાલો જમી લે. લે.
એનો મતલબ કે તમે બે કેટલી આળસુ છો.
અમે કાંઈ આળસુ નથી, આખો દી કામ કામ ને કામ.
ઉનાળામાં એમ થાય કે રસોઈ તૈયાર
તમારો અવાજ અમારા સુધી નથી પૂગતો, इसलिए આપ પ્લીઝ માઇક લગાવો.
રસોઈ તૈયાર મળે તો ખાવાની મજા આવે.
પપ્પાનો અવાજ અમારા સુધી પૂગતો નથી, इसलिए પ્લીઝ માઇક લગાવીએ.
પેલા બૂટ જોયા હતા અને હવે જુઓ, લાગે છે નવા જેવા. આજ તડકો એટલો ખતરનાક છે, તમે વિચાર કરો કે 3થી 4 કલાકની અંદર બૂટ સુકાઈ ગયા, બરોબર? એ પ્રમાણે તમે વિચાર કરી લો તડકો કેવો હશે. હજી તો આ એસી છે, પહેલાં 24 ઉપર રાખી હતી, કાંઈ અસર ન કરી. 20 ઉપર રાખી ત્યારે માંડ કંઈક રૂમ કંઈક વ્યવસ્થિત થયો છે. હવે પાછું મારે તો તડકામાં જ જવાનું છે. એટલે હું એવું મારા કામકાજે, તારે મળીએ રાતે. ને હવે બસ દુકાને જઈને બસ આ વિડીયો અહીંયા કરીને કરશું આરામ ને વિડીયો કરશું પૂરો અને મળીએ ડાયરેક્ટ કાલ સવારના બ્લોગમાં. હવે ઓફિસે દુકાન જઈને હવે કરીશું બધું એડિટિંગ ત્યાં જઈને. હવે મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.